તમે ક્યારેક સાંભળ્યું હશે, વાદળ ફાટી પડ્યા. પણ ખરેખર આ શબ્દનો અર્થ શું છે, આજે આપણે સમજીએ. વાદળ ફાટવું એટલે શું, કેમ થાય છે અને તેની અસર શું છે? વાદળ ફાટવું એટલે અચાનક થોડા સમય માટે ભારે વરસાદ પડવો. સામાન્ય વરસાદ ધીમે ધીમે વરસે છે, પણ વાદળ ફાટવામાં એક કલાકમાં સો મીમીથી પણ વધુ વરસાદ પડી શકે છે. ત્યારે લોકો કહે છે, વાદળ તૂટી પડ્યું. વાદળ ફાટવા પાછળનું મુખ્ય કારણ છે હવામાં વધુ ભેજ, ઠંડી હવા અને ગરમ હવાની ટક્કર અને પર્વત પર વાદળોનું અટકી જવું. વાદળ ફાટવાના ત્રણ મુખ્ય કારણો. હવામાં વધુ ભેજ. જ્યારે ગરમ હવા ઉપર ચડે છે ત્યારે તે પોતાની સાથે પાણીની વરાળ લઈ જાય છે. હવા જેટલી ગરમ હોય તેટલી વધારે ભેજ ધારણ કરી શકે. જો કોઈ એક જગ્યાએ ખૂબ જ ભેજ ભરાય તો વાદળો બહુ જ ઘન અને ભરેલા બની જાય. એ ભરેલા વાદળો એકાએક તૂટી જાય એટલે અચાનક ભારે વરસાદ પડે. હવે ઠંડી હવા અને ગરમ હવાની ટક્કર. કલ્પના કરો કે પર્વતોની પાસેથી ઠંડી હવા આવી રહી છે અને બીજી બાજુ મેદાનોમાંથી ગરમ ભેજવાળી હવા આવી રહી છે. જ્યારે આ બંને હવા પરસ્પર અથડાય છે, ગરમ ભેજવાળી હવા ઝડપથી ઉપર ચડી જાય છે. ઉપર જઈને તે હવા ઠંડી થઈ જાય છે અને તેમાં રહેલી પાણીની વરાળ બૂંદોમાં ફેરવાઈ જાય છે. જો એ પ્રક્રિયા ખૂબ જ ઝડપથી થાય તો વાદળમાં એકાએક બહુ પાણી જમા થાય અને પછી અચાનક વાદળો વરસી પડે. પર્વતો પર વાદળો અટકી જવું. પર્વતો સામે આવતા વાદળોને આગળ વધવા માટે રસ્તો નથી મળતો. વાદળો એ જ જગ્યાએ અટકી જાય છે અને પાણીનો ભાર વધતો જાય છે. એ કારણે પર્વતીય વિસ્તારોમાં વાદળ ફાટવાની ઘટનાઓ વધુ જોવા મળે છે. ઉદાહરણ તરીકે હિમાલય, ઉત્તરાખંડ, Himachal Pradesh જેવા વિસ્તારોમાં વારંવાર ક્લાઉડ બર્સ્ટ થાય છે, એટલે કે વાદળ ફાટે છે. આનો સરળ ભાષામાં સારાંશ છે, વાદળ ફાટવું એટલે હવામાં ખૂબ જ વધારે ભેજ, ઠંડી અને ગરમ હવાની જોરદાર ટક્કર, પર્વતો સામે વાદળોનું અટવાઈ જવું. આ ત્રણેય કારણ મળીને એક નાના વિસ્તારમાં અતિશય ભારે વરસાદ આવે છે, જે સામાન્ય વરસાદ કરતાં સોથી બસો ગણો વધારે હોઈ શકે છે. વાદળ ફાટવાથી થતી અસર બહુ જ ભયાનક હોય છે. અચાનક પૂર, માટીનો ધસારો, ઘરો અને ખેતીને નુકસાન, લોકોને જીવનું જોખમ, થોડી જ મિનિટના વરસાદથી આખું ગામ પાણીમાં ગરકાવ થઈ શકે છે. વાદળ ફાટવાની સચોટ આગાહી કરવી મુશ્કેલ છે, પણ સેટેલાઇટ, ડોપલર રડાર અને મોડર્ન ટેકનોલોજીથી ચેતવણી આપી શકાય છે. તો યાદ રાખજો, વાદળ ફાટવું એટલે અચાનક બહુ જ ભારે વરસાદ. તે ખાસ કરીને પર્વતીય વિસ્તારોમાં થાય છે. એની અસર ભૂસ્ખલન અને નુકસાન. આગાહી મુશ્કેલ છે, પણ ટેકનોલોજીથી થોડી ચેતવણી મળી શકે છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો. આવા જ રસપ્રદ વિજ્ઞાનના વિડીયો માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.